પાટણમાં ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના મોત બાદ રેગિંગના આરોપમાં મોટી કાર્યવાહી. પંદર સિનિયર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એન્ટી રેગિંગ કમિટીએ બાર ભોગ બનનાર અને રેગિંગ કરનાર પંદર વિદ્યાર્થીઓની પૂછપરછ કરી, જે બાદ પંદર સિનિયર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો. આ તરફ બાલીસણામાં પંદર સિનિયર વિદ્યાર્થીઓ સામે ડીને પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જુનિયર વિદ્યાર્થીઓ સાથે રેગિંગ કરવામાં આવ્યું, એટલે કે જુનિયર વિદ્યાર્થીઓ પાસે ડાન્સ કરાવી, ગીતો ગવડાવી, અપશબ્દો બોલાવી સતત ત્રણ કલાક શારીરિક અને માનસિક ટોર્ચર કરવામાં આવ્યું હતું. મેડિકલ કોલેજના ડીને આ સમગ્ર મામલાને લઈને ફરિયાદ નોંધાવી છે પાટણની ધારપુર કોલેજમાં, જેમાં જેની સામે એફઆઈઆર થઈ છે. વિવેક રબારી, ઋત્વિક લિંબાડિયા સહિતના વિદ્યાર્થીઓની સામે ફરિયાદ થઈ છે, એફઆઈઆર નોંધાઈ છે, જેમાં મેહુલ ઢેઢાતર, સૂરજ બલદાણિયા સહિતનાઓનો સમાવેશ થાય છે. હરેશ ચાવડા, વૈભવ કુમાર રાવલ સહિતના પંદર જેટલા વિદ્યાર્થીઓની સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. આ એ વિદ્યાર્થીઓ છે કે જેમણે રેગિંગના ભૂતને ધૂણાવ્યું હતું.